મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદથી કે જ્યાં 2014માં 13 વર્ષની સગીરા ઉપર ગેંગ રેપની ઘટના હતી. તે મામલે ગેંગ રેપના આરોપીને 20 વર્ષની સજા ફટકારવામાં આવીને સાથે જ 10,000નો દંડ અને 2 લાખ વળતર ચૂકવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. 13 વર્ષની સગીરા ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો. આ અંગેની કાર્યવાહી લીમખેડા court દ્વારા કરવામાં આવી અને આરોપીને સજા ફટકારવામાં આવી છે. નોંધનીય છે કે આ પ્રકારનો જે બનાવ જે છે તે 2014માં બનેલો હતો. 13 વર્ષની એક સગીરા પર ગેંગ રેપની ઘટના બનવા પામી હતી. ગેંગ રેપનો જે આરોપી છે તેને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે court દ્વારા. સાથે જ 10,000નો દંડ અને 2 લાખ રૂપિયા વળતર ચૂકવવા માટે લીમખેડા કોર્ટે સજા ફટકારી છે. આ જે મામલો છે તે 13 વર્ષની સગીરા ઉપર ગેંગ રેપની ઘટનાનો છે.
આજ રોજ સને 2014ની સાલમાં એક ભોગ ધાનપુર તાલુકાની એક ભોગ બનનાર એના પિતા અને કાકા સાથે જંગલમાં લાકડા વીણવા ગયેલી. તે વખતે તેણી લાકડા વીણતા એના માતા પિતા, એના કાકા અને પિતાથી અલગ પડી જતા તેણીનો એકલતાનો લાભ આ બે આરોપી નરેશભાઈ ચેનિયાભાઈ મીનામા તથા પ્રવીણ જોતિયા પસાયા બંને જણા મોટરસાયકલ લઈ આવીને જંગલમાં તેણીને એક જાનથી મારી નાખવાની ધમકી આપી તેણીને જમીન પર પાડી દઈ તેણી ઉપર બંને જણાએ ગેંગ રેપ કરતા તે અંગેનો કેસ આજ રોજ નામદાર કોર્ટમાં ગુણદોષ ઉપર ચાલી જતા નામદાર કોર્ટના જજ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એમ એ મેજા સાહેબ નાઓએ પર આરોપી નરેશભાઈ ચેનિયાભાઈ મીનામા, રહેવાસી કાળાકુંટ, તાલુકા ધાનપુર નાઓને ગેંગ રેપની કલમ આઈપીસી કલમ 376 ડીમાં 30 વર્ષ અને 10,000 રૂપિયાનો દંડ તથા પોક્સો એક્ટની કલમ 3માં 10 વર્ષની સજા અને 10,000 રૂપિયાનો દંડ કરવાની સજા કરવામાં આવેલી છે.